સાડી લેવા જાવી ને મેં સાડી પહેરી. ભાઈ કંઈક જાદુ બતાવે, હું બતાવવા વન બોલતો જાય છે.
કૃષ્ણ, જય મુરલીધર. સવારના આપણે મેળા હતા, અટાણે નાહી ધોઈને રેડી થઈ ગયા. હવે વાગવામાં છે આ બે અને કોડીનાર જવાનું છે. થોડુંક ખરીદી કરવાની છે, સરલાને સાડીને લેવાની છે, એટલે એની ધ્રુવસની કપડાં લીધા હતા, સરલાના બાકી હતા. તો હવે સરલાની સાડીને બધી લેવાનું છે. હું ને સરલા બે જાય કોડીનાર અને ધ્રુવસભાઈ ભણવા ગયા. બરોબર. બીજું તો સવારમાં તો કંઈ મોડા ઉઠ્યા હતા, હવે નાયા બપોરે અને નાસ્તો બાસ્તો કરીને અટાણે મેળા બધી હે ને સરલા.
હમ હા, મોડા મોડા મળી હવે ને આપણે હજી તૈયાર થાય, માથું બાથું વળાવી લઈએ,
પછી જાય સાડી લેવા.
પછી જાય સાડી લેવા. સાડી લેવા જાવી ને મેં સાડી પહેરી.
હમ
સાડી લેવી તો સાડી તો પહેરવી પડે ને.
હમ એ સાચી વાત છે.
હમ ચાલો ફટાફટ તૈયાર થઈ જાઓ, પછી જઈએ આપણે લઈ આવીએ સાડી. તો હવે આપણે તૈયાર થઈ ગયા ને હવે જવાની તૈયારી કરી દઈએ ને આપણે બેસી જઈએ ને હવે જઈએ. હા, ધ્રુવંશભાઈ ભણવા ગયા ને આપણે જઈએ કોડીના. હાલો જવા દો, આપણે બેસી ગયા.
સિમ્પલ પટોળા આ બધી બહુ ભારેમાં નથી. કોના હાટું છે સાડી?
ગમે કલર એ ગયો, ખોલી નાખશો આપણે.
નણંદ હાટું એટલે હેવી લેવાય?
આ ખોલો ને.
નણંદ હાટું એટલે હેવી કોઈ લેતું નથી. લાગવાની જ છે.
આ એના કરતા એકદમ પોચું કાપડ આવે.
હજી તો ઘણું બાકી છે. એક નહીં, આ બધી તમારે લ્યો, આ બધી ફેન્સી આઈટમ આવું લઈ જાઓ, એ પેટ ભરીને પહેરી.
આખું બેઠેલું વર્ક આવશે એમાં. કલર મળી જાય આમાં ચાર પાંચ.
એવું થોડી છે કે એવું થોડી જરૂરી છે કે ઓછા ભાવની
આનું કાપડ જો એકદમ કોરું, વર્ક આખું બેઠેલું આવે, દોરા વર્ક.
હવે અમને તો બદલાવી દો, પછી મારે મોડું થાય.
હાડી કઈ નબળી જ આવતી હોય. કઈ પણ હારી આવે. આ પાછું એને પહેરાય.
હા, એવી બતાવે.
હા બતાવો ને, બહુ
હું પંદરસો સુધીની રેન્જ માંગી એટલે માટે મારે એ ટાઈપની બતાવવું પડે બેન.
ક્રીમમાં બતાવો.
માંગો તો પછી એ ટાઈપની આવે. ચાર હજાર બીજા અલગ અલગ.
આ બહુ મસ્ત છે, આમાંય જુઓ, ફાઇનલી એટલી દુકાન રાખ્યા પછી આખી બજાજમાંથી આપણે સાડી સાડીનો મેળ આવી ગયો અને લઈ લીધી છે. ગમી હતી એટલે ત્યાંથી લઈ લીધી. દુકાનનું એડ્રેસ કહી દઉં ને અંકલ?
બજાજ પ્લોટ, કોરીજોરા ચોક, કોરીજોરા ચોક છે ને.
તમને એડ્રેસ મળી ગયું એ પ્રમાણે તમે અહીંયા આવીને લઈ જાઓ. કલેક્શન બધું બહુ મસ્ત મસ્ત સાડીનું આવી ગયું છે, એટલે આપણા આજુબાજુના જેટલા પણ વ્યુઅર્સ છે એ આવીને અહીંયા લઈ જઈ શકે છે. સાડી લઈને આવી ગયા, sadi ની ખરીદી કરી લીધી. બતાવું તમને એટલી સાડીમાંથી જો આપણે આ સાડી પસંદ આવી એટલે આ સાડી લઈ લીધી આપણે. ને હવે બ્લાઉઝ ને બધું સીવરાવી લે હું. ને પછી આપણે હવે જવાનું છે હમણાં દીદીના ઘરે. દીદીને થોડાક આમાં કંઈ એના ગયા નથી ને તે વિચાર છે એ કેટલા દિવસથી કહે કે આવો આવો આવો, તે ધ્રુવંશ ભણીને આવી ગયો એટલે હવે આપણે જવાના છે સીધા જ દીદીના ઘરે. એટલે હમણાં બસ મહેન્દ્ર આવી જાય એટલે ધ્રુવંશને કપડાં બદલી દઉં ને પછી જાય આટો મારી આવીએ. વંશ કહીએ નો કહે કે સરલા માસી આવો માસી, તમે તો આવતા જ નથી. લગભગ છ મહિના જેવું થઈ ગયું હશે કે આપણે દીદીના ઘરે આટો મારવા નથી ગયા. એટલે હવે બસ હમણાં આગળ દીદીના ઘરે જવાના છીએ. તો હવે નીકળી ગયા, ભાઉબેનની ઘેર જાય છે હવે અમે બધા. તો ત્યાં જઈને પછી મળીએ આપણે. આપણે આવી ગયા ભાઉબેનના ઘરે ને ભાઉબેન જો વાત કરે ફોનમાં. કેમ છે ભાઉ, સારું? હા, તો આપણે દીદીના ઘરે આવી ગયા ને બેન વાત કરે.
જોઈ લેશો હો. હે
હમ
એ હાલો, વાંધો નહીં. રાખો તો.
બીજા વંશભાઈ દોડવા ગયા હતા કા દોડની પ્રેક્ટિસ કરવા, તો હવે આવી ગયા ત્યાં બે ભાઈઓ રમેશ ના એની બેન છે જીયાનસી કા ઝીલ છે કા.
ઝીલ ઝીલ તાર પપ્પાનું નામ શું છે?
ન બધા રમેશ ભેગા થઈને.
હવે મારા હાથમાં, મારા હાથમાં નહીં. જો મેં કર્યું છે. इस वाली को घर पसंद नहीं है, इसमें इस वाली को घर पसंद है, इस वाली को भी घर पसंद है। वही की काकड़ी से कहता कहता ये क्या
જો વંશભાઈ કઈક જાદુ બતાવે. હું બતાવા વંશ?
એ કેમ
બોલતો જાય છે. હા, બે કુકરી છે, અહીંથી ગાયબ થઈ ગઈ ને.
એ કેમ કરતો હે?
હા હા ભાઈ, તો અહીં બે કાકરી મૂકી દીધી. સારું જાદુ કરે એ તો મને આવડે એ જાદુ તો.
કરીને દેખાડો.
લે પેકેટ, હું જાદુ કરું.
તારી બેટરી
જો આ બે છે ને.
હા.
હે, આ બે કાકરી હતી, હજરી છે.
હા હા, આ બેટરીમાં સાઈ સાઈ કરી
થઈ ગઈ.
આ તો એક જ કાકરી છે, બીજી ક્યાં?
એની બીજી આવી જાય. જો આ બે કાકરી છે.
હા,
જરી આ એક ને આ બે.
તમે હાથ બે ઓલી રીતના કરો છો. લાવો, હું હાથ બે મિક્સ કર્યા વગરના
જો મને નથી આવડતું ભાઈ.
હું પડ્યું
હમ બે ભેગી થઈ ગઈ હો ભાઈ.
એ લે, તું કેમ કે રે મને હું તને પછી શીખવાડું. સમજી ગયો.
મને આવડી ગયું, મને આવડી ગયું. કરવાની છે ને
હા.
એમ નહીં કા નહીં, ઉભો રે, આમ કરવાની આમ.
નહીં, બે હાથ એકારે જ પડે મારા. તમારા જો હાથમાંથી ઓલા હાથમાં જાય દેખાઈ જાય ચોખ્ખું.
હમ હા ઓ ભાઈ, આ ધ્રુવ વંશભાઈ ને સારું સાદું આવડે, અમને એવું સાદું નથી આવડતું.
લાવો, હું બે હાથ કરીને દેખાડું. એક અહીંયા છે, બીજી ક્યાં ગઈ?
બીજે આમાં ત્યાં કરતી ના જો અહીં કિક છે ક્રિકેટ કે કિક
બસ હવે સામી અને પછી.
ઊભી જાસ. તાર નામ શું છે? ઝીલ જીયાંશી. પાવું જો બે હાટું ચિપ્સ બનાવી હતી. બે માસી દીકરો કંઈક ધાંચા કરે.
આ મમ્મા, આ આવી કેવી છે?
લે હું ઓલી તળીને બનાવું એવી ડાયરેક્ટ.
આમ તારે તો ઊભી હોય ને એને કેમ ગોળ?
એ ઊભી હોય ને ગોળાઈ હોય, બે હોય.
હાલો તો આપણે હિંદાજથી હોઈ આવ્યા અને વાગવામાં છે દસ છે અત્યારે રાતના. તો હવે અહીંયા જ અત્યારે હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો ફરીથી નવા બ્લોગમાં મળશું. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.